હા રસ્તા માં કામ ઉપર ચડ્યો કામ પકડતો તો અને તું જે બી હોય તું જે બી હોય આને સમજાવ તું હમાજ પેલા જે બી ઓન ડ્યુટી છું મે મારો કોલર કે રીતે પકડ્યો ધારા સબ બેનો અરે ધારા સબ જો તેલે ઓન ડ્યુટી છોકરો પર હાથ કેમ ઉપાડે છે કોલર કે રીતે પકડે છે તે કોલર કેમ પકડો ઓન ડ્યુટી છું મે તારે ઓન ડ્યુટી છું મે તારે હાલમાં ઇન્ચાર્જને ફોન કર કોણ કર ઉભો રહે